અરે આવ.
નમસ્કાર મિત્રો, નેહા સુથારનો એક વિડીયો અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જી હા મિત્રો, નેહા સુથાર એક ઇન્ટરવ્યૂ આપતી વખતે અચાનક રડવા લાગ્યા હતા. તેનો વિડીયો અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જી હા મિત્રો, આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે નેહા સુથારને જ્યારે તેમના માતા પિતા વિશે પૂછવામાં આવ્યું ત્યારે તે અચાનક રડવા લાગ્યા હતા. જી હા મિત્રો, એક ઇન્ટરવ્યૂમાં તેમને પૂછવામાં આવ્યું હતું કે તમારા માતા પિતા આ વિડીયો જોતા હશે અને તમને આવી રીતે જોતા હશે તો તેમને કેવું લાગ્યું હશે, ત્યારે તેમની આંખમાંથી આંસુ આવવા લાગ્યા હતા અને તેનું કારણ તમે જોઈ શકો છો આ વિડીયોમાં. પણ મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો.
હું નાની હતી ત્યારથી મારા પપ્પા મારી જોડે ને જોડે આવતા હતા. આવે છે કે એમની આજે પુણ્યતિથિ આજે જ છે પાછી. હા, આજે જ એમની પુણ્યતિથિ છે એટલે વધારે રડવું આવે છે, પણ કંઈ નહીં, I miss you.